આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટમાંથી બનતું શાક. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં અડધો કપ ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં મેં એક ચમચી હળદર, અડધી ચમચી નમક અને થોડું પાણી એડ કરી અને આ રીતે હું બેટર બનાવી લઈશ. એકદમ સરસ હલાવી અને એકદમ સરસ બેટરને તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ અહીં મેં વઘાર માટે એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં મેં અડધી ચમચી રાઈ એડ કરી દીધી છે, અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને અડધી ચમચી હિંગ પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ રીતે સાતડી લેશું. લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે આપણે અહીં ચોપરમાં ઝીણા ઝીણા ટમેટાં ચોપ કરી લીધું છે, તો તેને આપણે તેમાં એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે સાતડી લઈશું. ટમેટાં ત્યાં સુધી સાતળવાના છે જ્યાં સુધી તે ગળી ન જાય. ત્યારબાદ અહીં મેં એક મરચું લઈ લીધું છે કટિંગ કરીને, તેને પણ હું તેમાં એડ કરી દઈશ અને તેને આપણે એકદમ સરસ રીતે સાતડી લઈશું. ત્યારબાદ હવે આપણે સ્વાદ પ્રમાણે તેમાં થોડું નમક એડ કરી દઈશું, હળદર પાવડર એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મરચું પાવડર એડ કરી દઈશું અને આ બધા મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અહીં આપણે એક ચમચો દહીં લઈ લઈશું અને તેને આપણે આમાં એડ કરી દઈશું. અહીં દહીંની જગ્યાએ તમે છાશ પણ એડ કરી શકો છો. જો તમે દહીંની જગ્યાએ છાશ એડ કરો તો તમારે પાણી નાખવાની જરૂર નથી, પણ અહીં મેં દહીં એડ કર્યું છે એટલા માટે હું અહીં થોડું પાણી એડ કરી દઈશ અને ત્યારબાદ બધું મિક્સ કરી લઈશ. હવે તે ઉકળી જાય એટલે આપણે એક ચારણી લઈશું અને તેમાં આપણે આ જે બેટર બનાવેલું હતું ચણાના લોટનું તે એડ કરી દઈશું અને તેની હાથની મદદથી આ રીતે આપણે ગુંદી પાડતા જાશું. અહીં બેટર મેં ઢીલું રાખેલું છે, બહુ ટાઈટ નથી રાખેલું, એટલે આપણે નાની નાની ઝીણી ઝીણી ગુંદી જેવું પડશે. તો આ રીતે આપણે બધી ગુંદી પાડી લેશું શાકમાં અને ત્યારબાદ આપણે તેને એકદમ સરસ રીતે હલાવી લઈશું અને થોડી વાર માટે આપણે તેને ચડવા દઈશું, ઉકળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, અહીં આપણું આ ચણાના લોટનું શાક છે તે એકદમ સરસ ઉકળી ગયું છે અને બની ગયું છે એકદમ ટેસ્ટી. તો હવે આપણે તેમાં ઉપર થોડા ધાણા ભાજી એડ કરી દઈશું.
અહીં આપણું આ ચણાના લોટનું શાક છે તે બની અને એકદમ સરસ રેડી થઈ ગયું છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો. ખાવામાં ફૂલ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. Bye bye, thank you for watching. Like and subscribe જરૂરથી કરી દેજો.